નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા બેચરાજી ગામમાં આજે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વધુ વિગત જોઈએ તો સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા બેચરાજી ગામે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે માનનીય મામલતદાર શ્રી ડીએલ રાઠોડ સાહેબ, પીએસઆઈ સાહેબ, ટીએચઓ સાહેબ, સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક શ્રી, ટીપીઓ સાહેબ, સીઆરસી સાહેબ, ઇન્ચાર્જ સીડીપીઓ, તાલુકા સદસ્ય શ્રી, પૂર્વ સરપંચ શ્રી તેમજ પ્રાથમિક શાળા પરિવાર તથા તલાટી કમ મંત્રીશ્રીના ગામના વડીલો, ભાઈઓ તથા બહેનો અને બાળકો હાજર રહ્યા હતા. જેમાં શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. પ્રતિભાશાળી બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત હાજર મહેમાનો દ્વારા વૃક્ષારોપણ શાળાના પટાંગણમાં કરવામાં આવ્યું હતું. વધુ સમાચારો માટે જોતા રહો M D News Gujarati. Bureau report, M D News, Sabarkantha.